તારીખ 29/5/2025ના રોજ ઓપરેશન શિલ્ડની કેન્દ્ર સરકારે આયોજન કરેલું છે. આ ઓપરેશન શિલ્ડ એક સિવિલ ડિફેન્સની એક્સરસાઇઝ છે અને આ એક્સરસાઇઝની નીચે આપણે સિવિલ ડિફેન્સની એક્ટિવિટી, એટલે કે માનો કે કોઈ યુદ્ધ જેવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે, તો તે સંજોગોમાં જે પગલાં આપણે લેવાના થાય તે તમામ પગલાઓનું આપણે આયોજન કરેલું છે. તો આ આયોજનના ભાગરૂપે આપ સર્વે સહયોગ આપવા વિનંતી છે. આ આયોજનમાં મુખ્યત્વે સિવિલ ડિફેન્સની ડ્રીલ, એટલે કે એવા આપણે સિચ્યુએશનને સિમ્યુલેટ કરવા જઈ રહ્યા છીએ, જેવી કે કોઈ એર રેડ થાય છે, આપણી પર ડ્રોનનો હુમલો થાય છે, મિસાઇલનો હુમલો થાય છે, તો એવા સંજોગોની અંદર કોઈ જગ્યાએ મિસાઇલનો હુમલો થયો છે, ત્યાં બિલ્ડિંગને નુકસાન થયું છે, તો ત્યાંથી માણસોને, ઇજાગ્રસ્તોને કેવી રીતે ઇવેક્યુએટ કરી અને ઇવેક્યુએશન સેન્ટર પર લઈ જવા, પૂર્વ તૈયારીના ભાગરૂપે જે સાચા સારા બિલ્ડિંગો છે એ બિલ્ડિંગમાંથી વ્યક્તિઓને ખસેડવા, એ લોકોને પ્રાથમિક સારવાર આપવી, આ બધી એક્ટિવિટીનો સમાવેશ થાય છે. એ ઉપરાંત સાંજે 8 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી બ્લેકઆઉટનું પણ સિમ્યુલેશન આપણે કરવાનું રહેશે અને બ્લેકઆઉટ જે 18 લોકેશન આપણે નક્કી કર્યા છે, સરહદના આઠ ગામો ઉપરાંત પાંચ નગરપાલિકાઓ અને એ સાથે સાથેના પાંચ વલનરેબલ લોકેશન, આ તમામ જગ્યાએ આપણે આ ડ્રીલની કામગીરી કરવાની થશે. તો આપ સૌનો સહયોગ આમાં આવશ્યક છે અને આપ સૌ સહયોગ આપો એવી આપ સૌને વિનંતી છે.